ભારત અને પાકિસ્તાન વચ્ચે સ્થિતિ ખૂબ જ વણસતી દેખાઈ રહી હતી. બંને દેશો વચ્ચે યુદ્ધની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું હતું. જો કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આ મામલે હસ્તક્ષેપ કરવામાં આવે છે. પાકિસ્તાન અને ભારત બંને સાથે ચર્ચા કર્યા બાદ ગઈકાલે સાંજે 5 વાગ્યાની આસપાસ ડોનાલ્ડ ટ્રમ્પ એક ટ્વીટ કરે છે અને આ ટ્વીટમાં તેઓ દાવો કરે છે કે પાકિસ્તાન અને ભારત તેમની વાત માની ચૂક્યો છે અને બંનેએ સીઝફાયર માટે સંમતિ દર્શાવી છે. ત્યારબાદ વિદેશ મંત્રાલયથી વિદેશ સચિવ વિક્રમ મિશ્રી આ મામલે જાહેરાત કરે છે કે જે આ આખો ઘટનાક્રમ રહ્યો છે તેમાં અમેરિકા દ્વારા જે ચર્ચા કરવામાં આવી અને તેમણે અમેરિકાની વાત સાંભળીને આ બાબતમાં યુદ્ધ વિરામ કર્યો છે. ત્યારે બીજી તરફ ગઈકાલે રાત્રે પાકિસ્તાને કેટલાક જગ્યાઓ ઉપર સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું હોય તે પ્રકારના સમાચારો પણ સામે આવી રહ્યા છે. આ તમામ બાબતોને લઈને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને એક હાઈ લેવલની બેઠક યોજાઈ છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, એનએસએ અજીત ડોભાલ સાથે ત્રણેય પાંખોના વડા તેમજ રો તેમ આઈબીના જે વડાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠકોનો દોર છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ પાકિસ્તાન ઉપર કેટલો વિશ્વાસ રાખવો તેને લઈને પણ આ મિટિંગમાં ચર્ચા થઈ રહી છે કે ગમે ત્યારે પાકિસ્તાન છે તે પોતાની કરતૂત બતાવી શકે છે, નાપાક હરકત બોર્ડર ઉપર કરી શકે છે. તેના માટે જે ભારતના પાકિસ્તાનને અડીને આવેલા રાજ્ય છે તેના જિલ્લાઓ છે તેમને ખાસ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. પછી જમ્મુ કાશ્મીર હોય, પંજાબ હોય, રાજસ્થાન હોય કે ગુજરાત હોય, તમામે તમામ જગ્યાએ હાલ તો સવારથી સ્થિતિ હાલ નોર્મલ જોવા મળી રહી છે, પરંતુ ગમે ત્યારે પાકિસ્તાન છે તે આંખ બદલી શકે છે. તેને ધ્યાનમાં રાખીને પણ ભારતીય સેના છે તે એક્ટિવ મોડ ઉપર જોવા મળી રહી છે અને હાલ તો પરિસ્થિતિ શાંત થતી દેખાઈ રહી છે. હવે આ મામલાના સંદર્ભમાં બેઠકોનો દોર છે તે ચાલી રહ્યો છે. સુરક્ષા અને સલામતી બાબતે પણ ચર્ચા કરવામાં આવી રહી છે અને જો પાકિસ્તાન હુમલો કરે છે તો તેના એક એક હુમલાનો વળતો જવાબ આપવા માટે ભારતીય સેના સક્રિય છે તે પ્રકારનું નિવેદન પણ વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા આપવામાં આવ્યું હતું.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.